જય માંગ મોગલ. મિત્રો, તો આપણે આગળના વિડીયોમાં જોયું કે આઈ માંગ મોગલ માંગ એકવીસ નામનો મહિમા અને જાણીતા કલાકાર કીર્તિદાનના ગામ વલોદર માંગ ઓગ માંગથળો. આ વિડીયોમાં આપણે જોઈશું સરધાર પર બાકરખાનાનું રાજ અને જીવણી માંગ દૂધ વેચવા ક્યાં ગયા હતા. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો બને એટલો શેર કરજો. એક સમય હતો જ્યારે સરધાર પર બાકરખાનું રાજ હતું. બાકરખા ખૂબ જ અકર્મી માણસ હતો, તેની બુદ્ધિ વિકૃતિથી ભરેલી હતી. આવા સમયે આઈ જીવણી યુવાન થયા અને તે સમયે ભરવાડ, ગઢવી, રબારી ગામમાં દૂધ વેચવા માટે જતા, પરંતુ જીવણી આઈને તેના પિતા જવા દેતા નહીં. પરંતુ એક વખત જીદે ચડીને જીવણી દૂધ વેચવા માટે ગયા અને એ સમયે બાકરખાના લોકો નગર દર્શન માટે નીકળેલા અને તેમની નજર જગદંબા જીવણી પર પડી અને આઈ તો રૂપ રૂપના અંબાર જેવા હતા, એટલે વાણિયાને તમામ વાતની જાણ થઈ ગઈ. તેને જીવણી આઈના પિતાને કહ્યું કે આ તો ખોટું થઈ ગયું, દુષ્ટની નજર આઈ પર પડી ગઈ છે. ત્યારે આવા કપરા સમયે આઈ જીવણી નિડરતાપૂર્વક બોલ્યા કે ભલે ને આવે રાજા, આપને એમાં શું દીવાનું, આપણે તો ચારણ છીએ. આવા સમયે બાકરખાના માણસોએ આવીને જીવણી આઈને કહ્યું કે ચાલો, બાકરખા બોલાવે છે. તે સમયે નિડરતાપૂર્વક આઈ ચાલ્યા અને ધડધડ કરતા ઉપર ચડ્યા એટલે દ્વારયાળોએ સંદેશો પાઠવ્યો કે પેલી છોકરી નિડરતાપૂર્વક આવે છે. ત્યારે બકરખા સમજ્યા કે તેમના પર આઈ આફરીન થઈ ગયા હશે અને આઈને લેવા સામા ગયા. ત્યાં તો આઈએ સિંહણનું રૂપ ધારણ કર્યું અને બાકરખાને દબોચી સરદારની સીમમાં ફરતો ફેરવ્યો અને આખું સરદાર જોવે તેમ બાકરખાનને ઊંધો પછાડ્યો. ત્યારે બાકરખાએ માંગની માફી માંગી. ત્યારે આઈ બોલ્યા કે મારા થાનક હારે તારી કબર થશે અને તારી કબર પર બેસી કોઈ ગાંઠિયા કે ચણા ખાશે એટલે તમામ દુખાવા મટી જાશે. અને આવા સમયે લોકોમાં હાહાકાર મચી ગયો. તમામ સમાજ આવી માનને પ્રાર્થના કરી કે માંગ હવે શાંત થાવ, તો ત્યારથી માંગનું નામ સિંહમોઈ પડ્યું. એના માટે એક છંદ છે, ઓ હરણ કારણ આઈ, બાકર માર્યો બાઈ. તો મિત્રો, બસ એટલું જ. વિડીયો બહુ મોટા થતો હોવાથી આગળના વિડીયો માંગ જોઈશું અહીં માંગ જીવની એ કઈ ગામમાં જન્મ લીધો. તો વિડીયો ગમતો હોય અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને કોમેન્ટમાં જય માંગ મોગલ લખજો. જય માંગ મોગલ.